નમસ્કાર દોસ્તો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર, આપની સાથે જ્યોતિષ ફટાફટ. આજે વાત કરીશું એક અગમ નિગમ અકળ ગ્રહ રાહુની. રાહુ જેની કુંડળીમાં રાહુ બલી તે બાહુબલી. પરંતુ રાહુ જ્યારે તમારી કુંડળીમાં સૂર્ય સાથે બેસે તો સૂર્યગ્રહણ, ચંદ્ર સાથે બેસે તો ચંદ્રગ્રહણ, શુક્ર સાથે બેસે તો દાંપત્ય સુખ હણે છે, ગુરુ સાથે બેસે તો ચાંડાળ યોગ કરે છે, શનિ સાથે બેસે તો શાપિત યોગ કરે છે, બુધ સાથે બેસે તો વાણીમાં કપટ યોગ પેદા કરે છે. એમ રાહુ મહારાજ પોતાના ખેલ દરેક જગ્યાએ જુદા જુદા બતાવે છે. પરંતુ આ જ્યારે રાહુ રીઝે ત્યારે રાજ આપે અને રૂઠે તો ફાંસી આપે. હવે રાહુને રીઝવવા માટેનો એક પ્રયોગ તમારી સમક્ષ જે અતિ આસાન છે મૂકું છું, ધ્યાનથી સાંભળજો. પ્રથમ મંત્ર છે ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ રાહવે નમઃ. સ્ક્રીન પર પણ આ મંત્ર હમણાં આવશે જ. હવે સમજવાની કોશિશ કરો. દર બુધવારે સૂર્યોદયના એક કલાકની અંદર અંદર જ્યારે બુધની હોરા હોય, બુધ એ રાહુનો મિત્ર છે એટલે એ હોરા પણ રાહુની હોરા જ ગણાય. એની અંદર તમારા પૂજાના સ્થળે એક નાનકડા ગ્લાસની અંદર અડધું પાણી ભરી, અડધો ગ્લાસ પાણી ભરી એમાં એક ચમચી ગળી, ગળીનો પાવડર જે જૂના જમાનાની અંદર કપડાં ધોવા માટે વપરાતો હતો, આજકાલ એના અંગ્રેજીમાં એને અલ્ટ્રામરીન પણ કહે છે, કોઈ એને ઇન્ડિગો પણ કહે છે, આ વાદળી રંગની હોય છે. એ એક ચમચી ગ્લાસની અંદર નાખો. ત્યારબાદ સાત જવના દાણા નાખો, સરસવના સાત દાણા નાખો અને આ જે મંત્ર મેં આપને જણાવ્યો, જે સ્ક્રીન ઉપર પણ આપને જોવા મળશે, એ મંત્ર સાથે એક માળા કરી અને આ પાણીને તમે તમારા બાથરૂમના કમોડની અંદર વહાવી દો, અગર તો બહાર જઈને કોઈ ગંદી નાળીની અંદર એને ઠાલવી દો, ચોક્કસ લાભ થશે. અને હા, ખાસ યાદ રાખજો, આ એક માળા મંત્ર કર્યા બાદ આ પાણીને તમારા માથા ઉપરથી એન્ટી ક્લોકવાઇઝ ઊંધા ચક્રમાં સાત વાર ઘુમાવો. ત્યારબાદ આ પાણીને ગટર કે નાળીમાં વહાવજો. મારી શુભકામનાઓ તમારી સાથે છે. રાહુ સૌને ફળે એવી અભ્યર્થના, કામના.